હા, મારી Raja sadhi official. હા.
જય બાબાજી, જય માતાજી મિત્રો. તો આજે અમારી Raja sadhi official team એ આજે ખેરાલુ તરફ નીકળી છે. કેમ કે આજે વિડીયોનું શૂટિંગ અમે બંધ રાખ્યું. અમારે કોમ હતું, કોમનું હું તમને કોમ જણાવી દઉં, હું કોમ હતું એ પણ જણાવી દઉં. તો અમારા
સરપ્રાઈઝ છે, સરપ્રાઈઝ.
હા, સરપ્રાઈઝ તો ભાઈ જો આ અમારા કાળુબાને ના પાડે, હાલ કોમનું કહેતા નહીં, હાલ સરપ્રાઈઝ છે. જો એક બાઈક આગળ જાય એ પણ હું તમને બતાવું. હળદી થોડું આગળ કરજો બાઈક. જો એક બાઈક આ રહ્યું, જોઈ લ્યો. ત્રણ જણા અમે બેઠા અને જોઈ લ્યો અમારા ધનોજી, કોંજીભાઈ અને અમારો કેમેરામેન સચિન અને હું કાલુબાન ઢોલુજી, ત્રણ જણા અમે છીએ. અમે છ જણા જઈએ છીએ ખેરાલુ. ગાઈસ, સરપ્રાઈઝ તો જોતા જ એક જ પક્ષીઓને તમને ખબર પડી જાય કે હું સર હું નહીં એ. તો હવે અમે ખેરાલુ જઈ અને તમને બતાવીશું. જય માતાજી, જય બાબાજી.
જય માતાજી મિત્રો, જય બાબારી મિત્રો. તો સરપ્રાઈઝ હું હતી તો હું તમને બતાવું.
તારા ભરોસે ઘણા સપના છે મેં જોયા,
આખે આખું ગાયા હતા તમે તો ચમ ઉભા રહો છો પણ.
એના પર આખી લાઈન, આખી લાઈન ગાવાની, આખી બે ભેગી.
તારા ભરોસે ઘણા
રાગ બદલી જાય.
નવું,
તારા ભરોસે ઘણા સપના છે મેં જોયા.
તારા ભરોસે ઘણા સપના છે મેં જોયા,
વન ટુ થ્રી
ઓ પૂરા કરવા આવજો.
ઓ તારા ભરોસે ઘણા સપના સપના સે મેં.
હવે આઈને ભેગું ભેગું આ ભેગું ભેગું ભેગું.
જય બાબા, જય માતાજી મિત્રો. તો તમે જોઈએ છે કે અમે સ્ટુડિયોમાં જ્યાં અને સોંગ જે હતું એ રેકોર્ડિંગ કર્યું છે. અને જે song recording કર્યું એમાં મિત્રો એવું હતું કે જે ગીત છે એ રામાધણીનું છે. આગળના શબ્દો નહીં કહું, રામાપીર ઉપર ગીત છે એટલું કહું છું. શૂટિંગ સાથે Raja sadhi official channel ઉપર આવી જાય, એનો વિડીયો આવી જાય, વિડીયો સોંગ આવશે. અને એક નહીં, અમારો બે સોંગ આપવાનો. આ બીજું સોંગ અમે રેકોર્ડિંગ કર્યું, મારે પણ અગાઉ એક કરેલું, તો બે સોંગ આવશે. તો ટૂંક સમયની અંદર યુટ્યુબની અંદર આવી ગયું, ચેનલની અંદર, Raja sadhi officialની અંદર. તો જોવાનું ભૂલતા નહીં. અને સોંગ તમને કેવું લાગે છે કમેન્ટ જરૂરથી કરજો. બાકી હાલ જો બે ઊભા કાળુજી અને કેમેરામેન સચિન બે જણા હોય છે, અમે ત્રણ જણા બહાર ઉભા એમ પેલા બેંકમાં જ્યાં છે, થોડું પેમેન્ટ ઉપાડવાનું હતું એટલા માટે એચડીએફસીમાં જ્યાં ના, અમે બહાર ઉભા રહ્યા છીએ, અંદર જ્યાં નહીં. હવે એ આવે એટલે પછી શેભર જવું છે, તો બ્લોગમાં એમ સુધી જોડાયેલા. જય બાબા, જય ગોગા મહારાજ. તો મિત્રો, આ દેહરાદૂનથી song recording કરી અને અમારી ટીમ નીકળી છે શેભર, તો દર્શન કરીને ઘરે જશું. તો મિત્રો જોઈ લો, અમારા કોંજીભાઈની અંગાથી છે. આ બાજુ છે. તો અમારી ટીમ જે શેભર જાય છે, તો અમે તમને પણ ગોગા મહારાજના દર્શન કરાવશું. તો બ્લોગમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. જય ગોગા મહારાજ, જય ગોગા મહારાજ, જય બાબારી, જય માતાજી. મિત્રો જો અમે શેભર તરફ પહોંચી જવા થયા છીએ. હવે જો હવેથી હવે આ ઢાળ રડશી એટલે સીધા શેભર. જો આ બાજુ આ ગુરુ મહારાજનો મોખરો હોય એ પણ તમને દેખાતું હશે, તમને બતાવું. હવે બાવળી આવી ગયા પછી આ ગુરુ મહારાજનો મોખરો. મિત્રો તો અમે હવે શેભર શેભર પહોંચી ગયા છીએ. જો હવે મસ્ત ઘાટીવાળું લોકેશન છે હોય, કારણે બંને બાજુ ભોખરો જેવું હોય, માટીના મોટા મોટા ઢગલા હે. મિત્રો જો આપણે પહોંચી ગયા શેભર, જોઈ લો કોઈ કણે બિરાજમાન છે આપણા શ્રી શેભર ગોગા મહારાજ. જોઈ લો જો મિત્રો, હું પહોંચી ગયા છીએ શેભર. તો હવે હું તમને ગોગા મહારાજના દર્શન કરાવું. જોઈ લે, અમારી ટીમ આવી જઈએ શેભરમાં. હવે હું તમને ગોગા મહારાજના દર્શન કરાવું. જોઈ લે, આપણે પહોંચી ગયા છીએ શેભર. શ્રી શેભર ગોગા મહારાજ મંદિર સેવા ટ્રસ્ટ. જોઈ લે મિત્રો,
આવતું હતું બાઈક મારી રિક્ષા લગતી પતી ગયા. આવતું હતું.
શ્રી શેભર ગોગા ધામ. જોઈ લે, પાછળ અમારી ટીમ પણ છે. જોઈ લે, બધા આવી ગયા શેભરમાં. જો શ્રી શેભરિયા ગોગા મહારાજ. મિત્રો ભલું કરજો ગોગા બાપા. મિત્રો આ છે આપણા ગોગા મહારાજ. જય ગોગા બાપા. જોઈ લે મિત્રો, ગોગા મહારાજના સરસ મજાના દર્શન થઈ ગયા છે. તો કમેન્ટમાં બધા જય ગોગા મહારાજ લખજો. ગોગા મહારાજના સરસ મજાના દર્શન થઈ જાય, જય ગોગા બાપા બધા કમેન્ટમાં લખજો જરૂરથી.